નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
તાપી જિલ્લાના વાલોડ તાલુકાના અંધાત્રી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 7ના ચૂંટાયેલા સભ્યો રમણભાઈ ધનાભાઈ ગ્રામ પંચાયત દ્વારા અંધાત્રી ગામના વિકાસ તથા તેમના વોર્ડના વિકાસ બાબતે ગામના સરપંચ ભાવનાબેન મનીષભાઈ ઢોડડિયા તથા તલાટીને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં તલાટી કમ મંત્રી કે સરપંચ દ્વારા યોગ્ય જવાબ આપવામાં નથી આવતા. અંધાત્રી ગામ, રિપીટ, અંધાત્રી ગ્રામ પંચાયત વિસ્તારમાં કામોનું ડુપ્લિકેશન તથા નાણાકીય ઉચાપતની યોગ્ય તપાસ કરાવવા અને સ્વભંડોળના ચુકવણામાં થયેલા ગેરરીતિની તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે રમણભાઈ ગામિત દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. અંધાત્રી ગ્રામ પંચાયતના ગ્રામ્ય કક્ષા 15માં નાણાં પંચના નાણાંના વપરાશ માટે અને ગામના વિકાસ માટે પંચાયત કચેરીથી સરપંચના અધ્યક્ષ સ્થાને કામોનું આયોજન વર્ષ 2022, 23, 24 તથા વર્ષ 2024-25 નિયમો અનુસાર કરેલ હતું, પરંતુ ઉપરોક્ત વર્ષના કેટલાક કામોની શરૂઆત નહીં થતા તથા ગ્રામસભામાં ગ્રામજનોએ સૂચવેલ કામો નહીં થતા ગ્રામજનો તરફથી વારંવાર ફરિયાદો આવતા પંચાયત કચેરી ખાતે સરપંચ શ્રી તથા તલાટી કમ મંત્રી શ્રી મારફત ઉપરોક્ત વર્ષોના કામોનું આયોજનની નકલ રમણભાઈ ગામિત દ્વારા લેખિતમાં માંગવામાં આવી રહી હતી. ત્યારે તેમને માલુમ પડેલ કે આયોજનના ઘણા ખરા કામ કાગળ પર પૂર્ણ થઈ ગયેલ છે અને રોયાલિટીમાં કરવામાં આવી રહ્યું નથી અને આવા કામોનું ચૂકવણું પણ ગેલેક્સી કોર્પોરેશન તથા રોયલ કોર્પોરેશન નામક એજન્સીને સરપંચ તથા તલાટી કમ મંત્રી મારફત ઓનલાઈન ચૂકવી આપેલ હોય તેવું પુરાવાને આધારે જણાવવામાં આવી રહ્યું હતું.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.